સમગ્ર gujaratમાં પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં ક્યાંક ને ક્યાંક આગ ભભૂકી રહી છે. તો આજે anand જિલ્લાના બોરસદ તાલુકામાં પણ આજે ક્ષત્રિય સમાજ બહોળી સંખ્યામાં ભેગો થયો છે અને આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. ક્ષત્રિય સમાજના કેટલાક અગ્રણીઓ અહીંયા આગળ ઉપસ્થિત છે, સીધા તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી, આપનું નામ અને પરિચય.
કિશન સિરાજ.
જી, આજ રોજ જે ક્ષત્રિય સમાજ બહોળી સંખ્યામાં ભેગો થયો છે, શું હેતુ છે અને આગામી સમયમાં શું પગલાં લેશો?
અમારો એક જ હેતુ છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય અને ક્ષત્રિય સમાજનું અપમાન થયું છે તેનો અમને જવાબ મળે.
ક્ષત્રિય સમાજની મુખ્ય માંગો શું છે?
અમારી મુખ્ય માંગ એક જ છે કે અમારી બહેન દીકરીઓ ઉપર આવા વારંવાર સ્ટેટમેન્ટો આપશો તો એ કઈ રીતે ચલાવવામાં આવશે? દેશના પાંચસો બાસઠ રજવાડા જ્યારે ભેગા થયા છે, દેશનું એકત્રીકરણ કરવાનું જ્યારે થયું ત્યારે પાંચસો બાસઠ રજવાડા આપીને ક્ષત્રિય રાજપૂત સમાજે જ આગામી અગાઉ પગલાં ભર્યા છે, તો એના એના ઉપર જો આવું નિવેદન થશે તો એ કઈ રીતે ચલાવવામાં આવશે? એટલે અમે અત્યારે અહીં ઉપસ્થિત થયા છે અને અમારા બોરસદ તાલુકાના તમામ સંગઠનો અત્યારે ઉપસ્થિત છે અને આવું ને આવું ચાલશે તો આગામી અમે ઉગ્ર આંદોલન, ઉગ્ર વિરોધો કરીશું અને એવું anand જિલ્લાની અંદર એક ઉગ્ર આંદોલન વિરોધ થશે એવી અમને ખાતરી આપીએ છીએ.
મિત્રો, ક્ષત્રિય સમાજમાં ખૂબ જ લાગણી દુભાઈ હોવાના કારણે ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. હવે આગામી સમયે જોવાનું રહ્યું છે કે આ બાબતે સરકાર શું પગલાં લે છે અને રૂપાલા સાહેબની ટિકિટ રદ કરે છે કેમ તે.